સરકાર પીવાના પાણી માટે નલ સે જલ યોજનાની વાતો તો કરી રહી છે, પરંતુ ગુજરાતના અનેક ગામડાઓમાં વાસ્તવિકતા કંઈક અલગ જોવા મળી રહી છે. Panchmahal જિલ્લાના અંતરિયાળ ગામોમાં ઉનાળાની શરૂઆતમાં જ જળ સંકટ ઘેરું બન્યું. ગામ લોકો પાણીની સમસ્યાથી ત્રસ્ત થઈ ચૂક્યા છે.
ઉનાળાની સિઝનની શરૂઆત થતાની સાથે Panchmahal જિલ્લામાં પાણીની બુમરાણ શરૂ થઈ છે. ખાસ કરી અંતરિયાળ ગામડાઓમાં અત્યારથી જ સ્થિતિ વિકટ છે. ગોધરાના વાંસિયા ગામના લોકો પાણી માટે દૂર દૂર સુધી રજળપાટ કરી રહ્યા છે. એક બાજુ ભૂગર્ભ જળના સ્તર નીચે ઉતરી ગયા છે, બીજી બાજુ નળ સે જલ યોજના માત્ર છલ સાબિત થઈ રહી છે. આખી આખી યોજનામાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેના કારણે બે બે વર્ષથી પાણીના નળ તો લાગી ગયા છે, પરંતુ આજ દિન સુધી પાણીનું ટીપું પણ ગામ લોકોને નસીબ થયું નથી.
અમારા ગામમાં નળ યોજના તો મૂકી છે, પણ પાણી ટીપું પણ આવતું નથી. અમારો એટલો સમય બગડે છે કે અમે છોકરાને નિશાળે ભણવા મોકલવાના હોય તો પાણી લેવા જઈએ તો અમારો આખો દિવસ બગડી જાય છે પાણીમાં ને પાણીમાં. અને ઢોરોને બી પાણી પીવડાવવાનું હોય તો અમારે આખો દિવસ એમાં જ જાય છે. બીજું કામકાજ કરવું હોય તો અમારે વિચારીને કરવું પડે, કેમ કે પાણીની એટલી તકલીફ છે અમારા ગામમાં કે પાણી લેવા જઈએ અમે 4-5 કિલોમીટર જવું પડે અને પાણીની ત્યાં એટલી લાઈન લાગેલી હોય કે આખો બપોર આવી જાય છે પાણીમાં ને પાણીમાં.
વાંસિયા ગામની અંદાજિત વસ્તી 2500 જેટલી છે. ગ્રામજનોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. છેલ્લા 3 વર્ષથી વાંસિયા ગામના પીવાના પાણીનો વિકટ પ્રશ્ન છે. ગ્રામ્ય વિસ્તારમાં ઘરે ઘરે પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા નલ સે જલ યોજના અમલમાં લાવવામાં આવી છે અને ગામે ગામ પાઇપલાઇન કરી નળ ફીટ કરવામાં આવ્યા, પરંતુ આ નળ પણ શોભાના ગાંઠિયા બની ચૂક્યા છે.
અમારા ગામની સમસ્યા એ છે કે સાહેબ, આ 2 વર્ષથી પાઇપ નાખી છે પણ અત્યાર સુધી કોઈ ટીપું પાણી આવ્યું નથી. હવે ગરમી ટાઈમ, ઉનાળાનો ટાઈમ આવે છે, અમારા ઢોર માણસ માટે તકલીફ પડે છે ને દૂરથી પાણી લેવા જવું પડે છે. તો જે તે કરીને કોઈ પાણીની વ્યવસ્થા થાય તો સારું સાહેબ. ઘણી તકલીફ પડે છે સાહેબ, ઘણું દૂર અડધો કિલોમીટર કિલોમીટરની રેન્જમાં જવું પડે છે.
ગામના લોકો એક બેડા પાણી માટે દૂર દૂર સુધી ભટકતા જોવા મળે છે. વાંસિયા ગામની મહિલાઓ દિવસ ઉગતા પાણી માટે સંઘર્ષ કરી રહી છે. સવાર પડે એટલે લોકો માટે એક મોટું કામ હોય છે પાણી ભરવાનું, જેને કારણે બાળકોના શિક્ષણ પર પણ અસર થાય છે. અડધો દિવસ તો પાણી ભરવામાં જતો રહે છે. લોકો પૈસા ખર્ચીને ટેન્કરો મંગાવવા માટે મજબૂર છે.
પશુપાલનને પાણીની તકલીફ ખૂબ પડે છે. બહેનોને પણ બી પાણી લેવા માટે દૂર જવું પડતું હોય છે અને પાણીની અછતને લીધે બાળકોને ભણવામાં પણ બી અસર પડે છે. એટલા માટે સરકારશ્રીને અમારી એક જ અપીલ છે અને રિક્વેસ્ટ છે કે નલ સે જલ જે યોજના જે લાગુ કરી છે સરકારે, એનો ખોટો દુરુપયોગ થઈ રહ્યો છે અને જે પાણીનું જે ખેડૂતને મળવું જોઈએ પાણી, એ સ્થળ ઉપર મળ્યું નથી અત્યાર સુધી.
ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળતું. ઢોર ઢાંખર રાખતા માલધારીઓની સ્થિતિ તો ખૂબ ખરાબ છે. પાણીના સ્ત્રોત સમાન કૂવામાં પણ નામ માત્રનું પાણી બચ્યું છે. તેમાં પણ વહેલી સવારથી પાણી ભરવા માટેની લાઈનો લાગી જતી હોય છે. ઘરના બધા કામ છોડી પાણી ભરવા માટે લાઇનમાં લાગી જવું પડે છે. ગ્રામ્ય વિસ્તારનો એકમાત્ર પાણીનો સ્ત્રોત હેન્ડપંપ બંધ થઈ ચૂક્યો છે, જેથી વાંસિયા ગામની સ્થિતિ અત્યારે વિકટ થઈ ચૂકી છે.
હાલ લગ્નગાળાની સિઝન પણ છે અને કાળઝાળ ગરમી પણ છે. અહીંયા આવ્યા પછી જે મેં જોયું કે ભાઈ જે બોર છે એના ઊંડા પાણીના જે સ્તર છે એમાં ઊંડા ગયા છે. બોરમાં પ્રેશરથી પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. કૂવામાં પણ પાણી ઊંડા ગયા છે અને ખૂબ પાણીની અહીંયા તકલીફ છે. બહેનોને 2-2 કિલોમીટર માથા ઉપર ગળો મૂકીને, બેડા મૂકીને 2-2 કિલોમીટર દૂરથી બહેનોને, ગ્રામજનોને પાણી લાવવું પડે છે.
સરકારે પાણીની સુવિધા પૂરી પાડવા માટે વિવિધ યોજનાઓ હેઠળ કરોડો રૂપિયાનો ધુમાડો કર્યો, પરંતુ તેનો લાભ છેવાડાના ગામડાઓ સુધી પહોંચ્યો નથી. આવી યોજનાઓ માત્ર કાગળ પર રહી જાય છે. આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની સાંઠગાંઠથી રૂપિયા ખાઈ જાય છે, તેમાં ભોગવવાનું ગરીબ જનતાને આવે છે.
નલ સે જલ યોજના 2 વર્ષ અગાઉ ગામમાં ચકલીઓ બનાવી અને આજ દિન સુધી એક ટીપું પાણી આવ્યું નથી અને સરકારશ્રીની જે યોજનાના લાખો કરોડો રૂપિયા ગામડાઓમાં એમ જ જમીનમાં દબાવી અને લોકોને જે પડતી મુશ્કેલીઓ એની એ જ હાલતમાં છે. હાલ ગ્રાઉન્ડ લેવલે એની કોઈ પણ સગવડ થયેલી નથી, તો જે તે નાણાંનો દુર્વ્યય થયો છે એની યોગ્ય તપાસ થઈ અને લોકોને પડતી મુશ્કેલીઓનું સોલ્યુશન થાય.
હજુ તો ઉનાળાની શરૂઆત છે, અત્યારથી જ આ સ્થિતિ છે, તો ગરમી વધુ આકરી બનશે ત્યારે શું સ્થિતિ સર્જાશે તે મોટો સવાલ છે. પાણી વગર જીવન નિર્વાહ કેવી રીતે ચાલશે તે વાંસિયા ગામના લોકો માટે પ્રાણ પ્રશ્ન છે. ગામની સ્થિતિ જોતા લાગે છે કે ગતિશીલ ગુજરાત અને પ્રગતિશીલ ગુજરાતના દાવાઓ માત્ર કાગળ પરના વાઘ સમાન છે. રવિ શાહ, GSTV.